બાબા, બાબા, હવે શું કરશું બાબા? મારા મિત્રને આવું થઈ ગયું છે, તમે જ કોઈ ઉપાય આપો બાબા. હવે છેલ્લી આશા તમે જ છો અમારી બાબા.
તું ચિંતા ના કર બાલક, હમણાં જ તારા ફ્રેન્ડને બેઠો કરું છું. ઓમ ફટ સ્વાહા.
વાહ બાબા, તમે તો મારા ફ્રેન્ડને ઊભો કરી દીધો.
બાબા, તમે આ કઈ રીતે કર્યું?
બહુ ચમત્કારી બાબા, તમે બહુ ચમત્કારી. હવે આને થોડો સાજો કરી દો બાબા.
જોઈ
બાબા, ઢીંગલું તો ગાયબ થઈ ગયું.
જોયું, કીધું તું ને તને મેં કે આ બાને અંદર ભયાનક શક્તિ છે અને તો હું જ વશમાં કરીશ.
હા બાબા, જોઈ લીધું મેં. હવે શું કરીશું?
જોયું રામલા, હવે લીંબુ મૂકીને આપણે કેનલ વાલીને વશમાં કરીશું.
સારું બાબા.
સારું બાબા, તમે કંઈ પણ કરો પણ મારા ફ્રેન્ડને સાજો કરો યાર. કેવું કરે જુઓ, મને બીક લાગે બાબા. તમે કંઈ પણ કરો પણ આને સાજો કરો અને આના અંદરથી જે ભૂત છે એને બહાર કાઢો બાબા. ચિરાગ બાબા જય.
બાલક, તું ચિંતા ના કર, ચાર મંત્રમાં આત્મા બહાર.
બાબા, કઈ રીતે કરશો તમે?
આ તો મને નહીં આવડતું, આ તો ગૂગલ પર કાં તો યુટ્યુબ પર સર્ચ કરવું પડશે. લે ખોલ ને સર્ચ કર જલ્દી ફટાફટ.
બાબા, આ તમે શું કહો છો? તમે તો અંતર્યામી હતા ને?
ચૂપ થા, બધા સ્કીમો સંભળાઈ દે તું આપડી.
હમ બાબા શું કહે છે? ગૂગલની વાત કરે છે? મને તો ગડબડ લાગે છે યાર.
શું થયું બાલક?
કઈ નહીં બાબા, તમે મારા મિત્રને સાજો કરી દો, મહેરબાની કરો મારા પર આટલી.
ફટ સ્વાહા, ઓમ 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 ફટ, ઓમ ફટ સ્વાહા, ઓમ ફટ સ્વાહા, ઓમ ફટ સ્વાહા. બોલ ને.
હું શું બોલું?
તારે પણ આ જ બોલવાનું, હું બોલું છું ને એ જ બોલવાનું.
હા બાબા.
ઓમ ફટ સ્વાહા, ઓમ ફટ સ્વાહા.
લીંબુ તો ફરવા માંડ્યું બાબા. ઉભો. બાબા, પેલું કાળું કાળું શું છે?
રામલા, આ કેનલ વાળી આઈ, ભાગ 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 ભાગ.